26મી જાન્યુઆરી 73માં પ્રજાસત્તાક પર્વને લઈ સુરતના ફુલવાડી ભરીમાતા રોડ પર આવેલ રિવરવ્યૂ સોસાયટીના આર.વી. ગ્રુપ દ્વારા પણ ધ્વજવંદન સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજના 73માં ગણતંત્ર દિવસની સુરત સહિત સમગ્ર દેશમાં ઉજવણી કરાઈ હતી. તે સુરતના ફુલવાડી ભરીમાતા રોડ પરના આર.વી. ગ્રુપ દ્વારા પણ ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આર.વી. ગ્રુપ દ્વારા યોજાયેલા ધ્વજવંદન કાર્યક્રમમાં પીએસઆઈ એમ.કે. ગઢવી અને પીએસઆઈ આર.એસ. ચાવડાના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સ્થાનિક આગેવાનો સહિતના પણ જોડાવા પામ્યા છે અને તિરંગાની સલામી આપી છે.
આજના આ 73માં પ્રજાસત્તાક દિન નિમિત્તે ઉપસ્થિત અમારા ચોક બજારના સાથી પીએસઆઈ શ્રી એમ.કે. ગઢવી સાહેબ તથા આર.વી. ગ્રુપના આગેવાનો તથા રિવરવ્યુ સોસાયટીના આગેવાનો તથા અત્રે ઉપસ્થિત સ્ટેજ ઉપરના આગેવાનો તથા અત્રે ઉપસ્થિત ભાઈઓ, બહેનો, બાળકો તથા સર્વે, આજનો જે પર્વ છે એ પ્રજાસત્તાક પર્વ છે. તો તમામ વ્યક્તિઓને ખબર હશે કે ભારત દેશને 1947ની 15મી ઓગસ્ટના દિવસે આપણને આઝાદી મળેલી. ત્યારબાદ 26મી જાન્યુઆરી 1950ના દિવસે આપણું સંવિધાન એટલે કે બંધારણ આપણું સ્વીકારવામાં આવ્યું અને પ્રજાસત્તાક તરીકે આપણે રાષ્ટ્ર તરીકે જાહેર કરવામાં આવ્યું. આપણે જે આઝાદી છે આપણને મળી, પર ખૂબ જ પ્રયત્નો અને નવલોહિયા યુવાનોની પ્રયત્નોથી, તે છતાંય આપણને 100 વર્ષ સુધી, 200 વર્ષ સુધી અંગ્રેજોએ રાજ કરેલું. ત્યારબાદ ખૂબ લોકોએ પોતાનું બલિદાન આપ્યું અને ત્યારબાદ આપણે આઝાદ થયા છીએ. 1857થી લઈ 1857ના વિપ્લવ વિશે તમામ લોકોએ જાણ્યું છે કે મંગલ પાંડે સૌપ્રથમ શહીદ થયેલા. ત્યારબાદથી આપણી જર્ની જ્યારે ચાલુ થયેલી તો 1947ની અંદર આપણને આઝાદી અંગ્રેજોના પરથી મળેલી છે.
ફુલવાડીના આર.વી. ગ્રુપ દ્વારા દર વર્ષે પ્રજાસત્તાક પર્વની ધામધૂમથી ઉજવણી કરાય છે અને લોકોને પણ પ્રજાસત્તાક પર્વની ઉજવણી અંગે માહિતી આપવામાં આવી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.